Ahmedabad શહેરના ઇતિહાસમાં પ્રથમવાર એવું બન્યું છે જ્યાં કોર્પોરેટ વોલીબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ, ahmedabad શહેરના જે એલજે ઇન્સ્ટિટ્યૂટ છે, sport L J Institute of Sport Management દ્વારા ahmedabad શહેરમાં નહીં પરંતુ સમગ્ર Gujaratના બસો પચાસથી વોલીબોલ ખેલાડીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જે બાદ એકસો પંદર ખેલાડીઓને સિલેક્ટ કરીને એમને પ્રાઇઝ ઉપર આ વખતે ખરીદવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આઠ અલગ અલગ ફ્રેન્ચાઇઝીઓ દ્વારા ઓક્શન માધ્યમે આ ખેલાડીઓને ખરીદવામાં આવ્યા છે. તેમની ઓક્શન પ્રમાણે જો પ્રાઇઝની વાત કરીએ તો આઠ હજારથી અઠ્ઠાવન હજાર સુધીની ઓક્શન પ્રાઇસ નક્કી કરવામાં આવી છે. આ ટેનો ટુર્નામેન્ટ ત્રણ મે થી તેર મે સુધી એટલે સતત દસ દિવસ સુધી ચાલવાની છે, જે દરરોજ સાંજે ચારથી લઈને દસ વાગ્યા સુધી ચાલશે. દરરોજ ચારથી છ ટીમો અહીંયા રમવાની છે. ત્યારબાદ ફાઇનલ ટીમને એક બમ્પર વિજેતા ઘોષિત કરવામાં આવશે. જેમાં તમને જો આ વાત કરીએ તો આ તમામ જે ટુર્નામેન્ટ થવાની છે તેમાં ahmedabadના મોટા બિઝનેસમેનો, અગ્રણીઓ અને આગેવાનો ખાસ કરીને અહીંયા આ લીગ છે વોલીબોલ લીગ એ જોવા માટે પધારવાના છે. આ સમગ્ર ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે. જો ખેલાડીઓની વાત કરીએ તો કુલ એકસો પંદર ખેલાડીઓને આ ટુર્નામેન્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં પાંચ એક્સ્ટ્રા રાખવામાં આવે છે. કોઈ ઇન્જર થાય છે તો તેમને રિપ્લેસ કરવામાં આવે. ખાસ કરીને વાત કરીએ તો અલગ અલગ ફ્રેન્ચાઇઝીઓની જો વાત કરીએ તો આ અલગ અલગ ફ્રેન્ચાઇઝીઓ ઓક્શન થકી જે ટીમો બનાવી છે તે વિશે અગર જો વાત કરીએ તો આ સમગ્ર ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો છે. આઠ ટીમોમાં એ રીતે આ એક ટીમમાં બાર ખેલાડીનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે રીતે ટીમોની વાત કરીએ તો આજ ફાલ્કન્સ, એનજી સ્મશર્સ, Ahmedabad Stunners, Bentley Shooters, Swastik Stormers, O R G Champions, Anushi Titans અને રંગ બ્લાસ્ટર્સ જેવી કુલ આઠ ટીમોએ આ સમગ્ર ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. એક ટીમમાં બાર ખેલાડીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. જે રીતે સમગ્ર આ આઠ ટીમો આ દસ દિવસ સુધી ટુર્નામેન્ટમાં પોતાનો પોતાનું જે ખેલ છે એ બતાવશે. જે બાદ ફાઇનલ જે ટીમ વિજેતા થશે તેમને પ્રાઇઝ આપવામાં આવશે. કોર્પોરેટ વોલીબોલ લીગમાં જો એનજી સ્મેશર્સની મુખ્ય ટીમ રમી રહી છે, જેમના કોચ છે સુરેશભાઈ પરમાર, અમારી સાથે જોડાઈ ગયા છે. આપણે જાણીશું કેવી તૈયારી છે એનજી સ્મેશર્સની. સર, સૌથી પહેલા તો અમને એ જણાવો કે એનજી સ્મેશર્સની ટીમ તમને કેવી લાગી રહી છે, તમારા અનુભવ?
એનજી સ્મેશરની જે ઓપ્શનમાં જે છે પ્લેયર આવ્યા એમાં અમારે ત્રણ પ્લેયર તો મેડલિસ્ટ છે અને જે ઇન્ડિયાની ટીમમાંથી પાર્ટિસિપેટ કરેલા છે, એટલે બેલેન્સિંગ ટીમ છે. હવે આઠ ટીમ જે છે એ આઠે આઠ ટીમ જોવા જાવ ને તો દરેકમાં એક બે એક બે પ્લેયર બધા આવા મેડલિસ્ટ પ્લેયરો છે. હવે એ જોતા જો અમારે સાત રાઉન્ડ રમવાના છે, સાત રાઉન્ડના ટેબલ ઉપર જે આગળ નીકળશે એમાંથી એક ટીમમાં આગળ જવાનું છે. એટલે આજ આજ અમારો બીજો રાઉન્ડ છે, એ રમશું.
બીજો રાઉન્ડ.
એટલે ત્યાર પછી અમારને અમારું સ્ટેન્ડ આગળ શું, આગલા મેચમાં શું કરવું એ અમને ખ્યાલ આવશે.
ઓકે, ગઈકાલની મેચ હતી, કેવો પરફોર્મન્સ રહ્યો હતો, ખાસ કરીને એનજીસ મેચ હતી?
ટૂંકમાં ગઈ ગઈકાલની મેચમાં અમારે જે અમે ત્રણ ત્રણ મેચો, ત્રણ સેટ અમે રમ્યા છે, એમાં એમાં અમારી એક એક પોઈન્ટને લીધે જ હાર થઈ છે. બંને ટીમને સાતો સાત પોઈન્ટમાં સાથે હાલ્યા છે અને એક ભૂલ કરવાને કારણે દરેક સેટમાં એ અમે કાલે હાર્યા હતા. ટૂંકમાં
તમને કેવું લાગે છે, તમામ ટીમોમાંથી સૌથી મજબૂત ટીમ કઈ લાગી રહી છે તમારા આમ ઓવરઓલ એવરેજ વ્યૂ જોઈએ?
તમામ ટીમોમાં કોઈ આપણે એમ તો ન કહી શકીએ કે ભાઈ આ ટીમ નીકળશે એમ, કેમ કે એવું કોઈ કહી ન શકે.
એવું નથી કહી શકતા?
હું હું તો નહીં પણ બીજા નહીં કોઈ તમને કહી શકે કે આ ટીમ નીકળશે આમ આગળ એમ.
તમામ ખેલાડીઓ મજબૂત છે. અચ્છા, બધા ખેલાડીઓ મજબૂત છે બધી ટીમ.
બધા ખેલાડીઓમાં એવરેજ બધામાં બધું ઓપ્શન પ્રમાણે છે.
જે રીતે જે રીતે ક્રિકેટમાં જોવાય છે કે બાંગ્લાદેશની ટીમ છે કે પછી અફઘાનિસ્તાનની ટીમ છે, પાકિસ્તાનની, એ સૌ છેલ્લે જ હોય છે, એવું તો નથી આમ?
હા, ના ના ના, એટલે આમાં એ એક ટીમ એવી છે પણ એ એની અંદર પાછું પ્લસ પાછું એનું ઓફેન્સ સ્મેશિંગ હોય એ હોય, એની પાસે સેટર નો હોય સારો એવો બને, એટલે એ દ્રષ્ટિએ થોડી એ વીક ગણાય વીક ગણાય.
હા હા, મજબૂત છે, વીક ગણાય.
બાકી એવરેજ તો એ એ આગળ જઈએ કેમ છે, ટૂંકમાં નીકળી જાય તો પરફોર્મન્સ ઉપર બધા.
બધા પોઈન્ટ બધી ટીમના છે. Ahmedabad ખાતે પ્રથમવાર રમાઈ રહેલી Corporate Volleyball League, જેમનો કન્સેપ્ટ હતો તે અમારી સાથે વિરલભાઈ શાહ, જેમનું આયોજન છે, મેનેજમેન્ટ છે, એમની પાસેથી જ જાણીશું કે આવું સરસ સુંદર મજાનું આયોજન Gujarat લેવલે કરવામાં આવ્યું છે, જેમાં ડાયરેક્ટ સ્ટેટ જે સ્પોર્ટ એસોસિએશન છે એ પણ અહીંયા આપણી સાથે અહીંયા એમાં ભાગ લઈ રહ્યું છે, એક્ટિવલી પાર્ટ લઈ રહ્યા છે. વિરલભાઈ પાસે જાણીએ. વિરલભાઈ, સૌથી પહેલા તો અમારી સાથે જોડાવા બદલ આપનું સ્વાગત છે. સૌથી પહેલા આપ જણાવો, આ ટુર્નામેન્ટ વિશે શું કહેશો?
અ, આ ટુર્નામેન્ટ છે આજથી લગભગ ત્રણ વર્ષ પહેલાં જ્યારે રિવરફ્રન્ટ પર એક ટુર્નામેન્ટ રમાતી હતી, ત્યારે હું ત્યાં વોલીબોલ એસોસિએશનના લોકોને મળ્યો હતો અને એમાં એક અણછાજતો ઉલ્લેખ થયો હતો કે આપણે કંઈ લીગ જેવું કરાવીએ, કારણ કે SPORTS આ વોલીબોલ જે છે એ એટલું પોપ્યુલર નથી, તો એને થોડું પોપ્યુલર કરીએ અને બહુ સરસ SPORTS છે. એટલે ત્યાંથી એવું નક્કી કર્યું કે આપણે લીગ આમાં કરીએ તો સારું, કારણ કે થોડું પ્રોફેશનલિઝમ આની અંદર આવશે. એટલે અમે ત્યારે નક્કી કર્યું અને આજે અમે આ સિઝન થ્રી પર આવી ગયા છીએ. Corporate Volleyball League જે છે એ Gujarat સ્ટેટ વોલીબોલ એસોસિએશન અને અખિલ ahmedabad ડિસ્ટ્રિક્ટ વોલીબોલ એસોસિએશનના સહકારથી યોજાય છે અને આ લીગની અંદર કુલ બસોથી વધુ લોક પ્લેયર્સ ટ્રાયલ્સ આપે છે. આ બધા players state level, national level અને ઇન્ટરનેશનલ લેવલના હોય છે. સિલેક્ટર્સ જે છે એ આમનો ટ્રાયલ જોવે છે અને એ ટ્રાયલમાંથી અમે ઓક્શન માટે એકસો વીસ જેવા પ્લેયર્સને સિલેક્ટ કરીએ છીએ. ત્યારબાદ તેમનું ઓક્શન થાય છે. આ વર્ષે ઓક્શન ક્રાઉન પ્લાઝામાં કરવામાં આવેલું અને ત્યાં આગળ અલગ અલગ આઠ ફ્રેન્ચાઇઝ ઓનર્સે છન્નું પ્લેયર્સની પસંદગી કરેલ હતી.
અ, જે રીતે છન્નું પ્લેયર્સની પસંદ કરી કરી છે, કેવી રીતે ઇનામ, ખાસ કરીને એવું જાણવા મળ્યું છે કે પ્રથમ વખત ahmedabadમાં પ્લેયર્સને પરચેસ કરવામાં આવ્યા છે, તો એ કેવી રીતે બધું મેનેજમેન્ટ કરવામાં, આ પહેલા કેવું થતું હતું?
અ, જ્યાં સુધી વોલીબોલની વાત છે ત્યાં સુધી કોઈ દિવસ આ રીતે બિડિંગથી ઓક્શન થયા નથી. એટલે અહીંયા આગળ ફ્રેન્ચાઇઝ ઓનર્સ છે એ અલગ અલગ પ્લેયર્સ માટે બીડ કરે છે, જેના માટે એક મિનિમમ અમાઉન્ટ વોલીબોલના પ્લેયર્સમાં આઠ હજાર છે અને મેક્સિમમ અમાઉન્ટ એકાવન હજાર છે. આ આઠ હજારથી એકાવન હજાર રૂપિયાની વચ્ચે કોઈ પણ પ્રાઇસ પર તેઓ પ્લેયરને ખરીદી શકે છે અને એમને એક નિશ્ચિત એક લાખ ત્રીસ હજાર રૂપિયાનું પર્સ આપવામાં આવે છે. એમાંથી એ લોકો આ પ્લેયર્સની ખરીદી કરતા હોય છે.
આજે વિનર્સ નું જે રીતે ફાઇનલ કરવામાં, એ કેવી રીતે વિનર્સ બને છે, ક્યારે કયા દિવસે વિનર્સ ઘોષિત કરવામાં આવે?
અ, જેમ પોઈન્ટ ટેબલ હોય છે ક્રિકેટમાં આપ જુઓ છો, એ રીતે વોલીબોલમાં બી પોઈન્ટ ટેબલ હોય છે અને જે ટીમ જે ટોપ ફોરમાં આવે છે એમની વચ્ચે પહેલાં બે રાઉન્ડ રમાય છે, જેમાં એક ક્વોલિફાયર છે અને એક એલિમિનેટર છે. ત્યારબાદ જે અ, નવો રાઉન્ડ આવે છે એમાં એલિમિનેટરમાંથી જે જીતે છે અને ક્વોલિફાયરમાં જે હારે છે એમના વચ્ચે હોય છે અને ત્યારબાદ ફાઇનલ રમાય છે આમાંથી. એટલે અ, આ લગભગ જે છે એમાં બત્રીસ મેચ રમાય છે અને બત્રીસમી મેચમાં બત્રીસમી મેચ ફાઇનલ મેચ છે જેમાં વિનર ઘોષિત થાય છે.
રોજ કેટલી ટીમો અહીંયા રમે છે અને કયા સમયગાળા સુધી આ ટુર્નામેન્ટ ચાલે છે અને કેવા કેવા પ્રકારના લોકો આમાં આવી રહ્યા છે? ખાસ.
ટોટલ આઠ ટીમ છે અને આ ટુર્નામેન્ટ, આ લીગ દસ દિવસ ચાલશે. અ, ગયા વર્ષ સુધી અમે એલજે યુનિવર્સિટીના કેમ્પસ, અમારું સરખેજ કેમ્પસ છે, ત્યાં આનું ઓર્ગેનાઇઝ કરતા હતા આ લીગને. આ વર્ષે અમે અમારું સિંધુ ભવનનું જે કેમ્પસ છે ત્યાં આગળ આવ્યા છીએ અને સિંધુ ભવનના કેમ્પસ પર આવવાથી ઘણા બધા નવા નવા લોકો અ, આમાં જોડાઈ રહ્યા છે અને ખાસ તો એક ઉદ્દેશ એ છે કે આ પ્રકારની રમત જે છે એ વધુમાં વધુ લોકો સુધી પહોંચે. એટલે અ, આજે અહીંયા ત્રીજી તારીખથી શરૂ થઈ છે આ લીગ અને બારમી તારીખે એની ફાઇનલ રમાશે.
અ, સમયગાળો કયો અ, રોજ ચાલવાનો?
આ રોજ સાંજે છ વાગ્યાથી લઈ અને રાત્રે અગિયાર વાગ્યાથી લઈ બાર વાગ્યા સુધી આ ચાલે, કારણ કે વોલીબોલ એવી ગેમ છે કે જેને સમય સાથે ફિક્સ કરી શકાતી નથી, કારણ કે આમાં જેટલું લાંબી રેલી થાય એના આધારે મેચ નક્કી થતી હોય છે. પણ અગિયાર સાડા અગિયારની આસપાસ આ પૂરું થતું હોય છે અને આ આખું આયોજન છે એલજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સ્પોર્ટ્સ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે.
અ, ખાસ કરીને સ્પોર્ટ્સ મેનેજમેન્ટના વિદ્યાર્થીઓ દ્વારા જે આયોજન કરવામાં છે, એવું પણ જાણવા મળ્યું છે કે દરેક ટીમમાં સ્પોર્ટ મેનેજમેન્ટના સ્ટુડન્ટ છે તે અ, આયોજન કરી રહ્યા છે, કેવી રીતે?
અ, આ લીગનો જે ઉદ્દેશ્ય છે એ છે ઓવરઓલ મેનેજમેન્ટ એંગલથી બી આપણે છોકરાઓને તૈયાર કરીએ, કારણ કે આજે એવી વાત થઈ રહી છે કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક Gujarat માં આવશે, તો એ વખતે બહુ જ બધા પ્લેયર્સ તો હશે જ, પ્લેયર્સ તો એમનું કામ કરી જ રહ્યા છે, પણ એને મેનેજ કરવા માટે મેનેજર્સની જરૂર પડશે. એટલે અમારી જે ઇન્સ્ટિટ્યૂટ છે, L J Institute of Sports Management, A future managers તૈયાર કરી રહ્યા છે સ્પોર્ટ્સના ક્ષેત્રે અને દરેકે દરેક ટીમને અમે લોકો અમારા એક મેનેજર આપીએ છીએ અને દરેક ટીમની અંદર એલજે યુનિવર્સિટીનો એક પ્લેયર કમ્પલસરી એ લોકો બારમા પ્લેયર તરીકે લેતા હોય છે.
અ, વિરલભાઈ, મને એ જણાવો કે જે આ ફ્રેન્ચાઇઝી અલગ અલગ એજન્સીઓ દ્વારા આ ટીમો ખરીદવામાં આવી છે, તો એવા કયા વ્યક્તિઓ છે ahmedabadના નામાંકિત કે જેમણે આ ફ્રેન્ચાઇઝી કરી કરી છે? એમના એક બે નામ આપો. ખાસ કરીને બીજા અહીંયા કયા કેવા ઉદ્યોગપતિઓ અથવા નામાંકિત લોકો અહીંયા જોવા માટે આવી રહ્યા
અ, આ લીગની અંદર અમારો વધુમાં વધુ જે અ, ઉદ્દેશ્ય છે ને એ છે અલગ અલગ લોકોને જોડવા. સમાજના પ્રતિષ્ઠિત લોકો જોડાય, સેલિબ્રિટીઝ જોડાય તો વિઝિબિલિટી મળે છે આને. એ ઉપરાંત જે સ્કૂલના વિદ્યાર્થીઓ વોલીબોલ રમે છે એમને બી અહીંયા લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. હાલમાં વાત કરીએ તો અ, પહેલી ટીમ છે ઓનર્સની. જો વાત કરીએ તો અ, શ્રી એનજી પટેલ સાહેબ છે, જે એનજી રિયલ્ટી ગ્રુપ જે છે એમના ઓનર છે, એમની એક ટીમ છે એનજી સ્મેશર્સ. જગદીશભાઈ પટેલ છે, આજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરીને એમની કંપની છે, એમના ઓનર છે. અ, સુરેશભાઈ પટેલ છે, સ્વસ્તિક એન્ટરપ્રાઇઝ કરીને એમની એક કંપની છે, એ એમના ઓનર છે. ઓઆરજી ચેમ્પિયન્સ એક ટીમ છે જે અનિલ ગજેરા સાહેબની છે, એમની એક ટીમ છે, એ બી એક કોર્પોરેટમાંથી આવે છે. પિયુષ શાહ છે, જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, એ એમની એ એમની બી એક ટીમ છે.
છે? સીએ પણ આમાં.
એ ઉપરાંત અહીંયા અ, અનુશ્રી ટાઇટન્સ જે રોનક પટેલની છે, એમનું બી અ, સમૃદ્ધિ ગ્રુપ, એમની ટીમ છે. અ, એ ઉપરાંત અહીંયા ધીરેન રાવલ સાહેબની ટીમ છે, એ બહુ મોટા એક્સાઇઝ અને કસ્ટમ્સના કન્સલ્ટન્ટ અને પ્રોફેશનલ છે, બહુ મોટું નામ છે એમનું, એમની એક ટીમ છે. એટલે અને અ, વરુણ સુતરિયા જે બહુ મોટી ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની ચલાવે છે, એમની પણ એક ટીમ છે. એટલે અમે અલગ અલગ ઇન્ડસ્ટ્રીના લોકોને આમાં જોડવાનો પ્રયત્ન કર્યો, જેથી કરીને ઇન્ડસ્ટ્રીના બીજા લોકો પણ આની સાથે જોડાય.
એક રીતે જોવા જઈએ તો વોલીબોલ ટીમને Gujaratમાં દેશ લેવલે ફેમસ કરવા માટેનું આ તમારું કન્સેપ્ટ છે, માનીએ ને?
અ, એકદમ સાચી વાત છે. અને આ SPORTS એવું છે, અમે એવું માનીએ છીએ કે વોલીબોલ છે ને એ કદાચ દર બે કે ત્રણ સેકન્ડે આપણને એક્સાઇટમેન્ટ આપે છે. ક્રિકેટ છે એમાં તમને ખબર નથી એક્સાઇટમેન્ટ ક્યારે આવશે. જ્યાં સુધી બોલ બાઉન્ડ્રીની બહાર નથી જતો અથવા વિકેટ નથી પડતી ત્યાં સુધી એક્સાઇટમેન્ટ નથી. અહીંયા આપ જોઈ શકો છો કે દર બે સેકન્ડે પહેલી સર્વિસ થાય ત્યારથી લઈ અને એક્સાઇટમેન્ટ તમને દેખાશે. અને એવું અમે ચોક્કસપણે માનીએ છીએ કે જે વ્યક્તિ એકવાર વોલીબોલ જોશે એ એને વારે વારે જોવા ચોક્કસ આવશે. એટલે આને પોપ્યુલર કરવા માટેનો એક પ્રયાસ છે, જેની અંદર એસોસિએશન અને જે SPORTS લવર છે એ બધાનો સમ- અમને સંપૂર્ણ સપોર્ટ મળી રહ્યો છે.
તો આ હતા વિરલભાઈ શાહ, જેમના મગજમાં પહેલી વખત માઇન્ડમાં વિચાર આવ્યો હતો કે આવા પ્રકારની કોઈ ટુર્નામેન્ટ કરવામાં આવે, પરંતુ એમના જે વિચારને ક્યાંક ને ક્યાંક આજે સફળતા મળી છે. ahmedabadમાં પહેલી વખત આવી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ રોહિડા, hum dekhenge news, Ahmedabad.